અને હવે વાત એક એવા અન્યાયની જે એક રૂમની અંદર થાય છે. કોઈ પણ એક કોલેજ, એમાં જેટલા પણ પ્રાધ્યાપકો હોય, જેટલા પણ પ્રોફેસર હોય, એક સાથે એક જગ્યાએ બેઠા હોય. પણ અમુક પ્રોફેસર સાથે એવું થાય કે એમને એ પોતાના સ્ટુડન્ટની આંખોમાં પણ આંખો નાખીને પૂરી ગરિમા સાથે વાત ન કરી શકે. અમુક અધ્યાપકો સાથે એવું થાય કે દિવાળી પર એમના ત્યાં કામ કરતા પટાવાળા પણ એમની પાસેથી દિવાળીનું કશું આપશે એવી અપેક્ષા ન રાખે. એ અમુક પ્રોફેસરની સાથે એવું થાય કે એમને ત્યાં કામ કરતા બાકીના કર્મચારીઓ જે એમના કરતાં અનુભવમાં પણ નાના છે, ખૂબ ઓછા વર્ષની નોકરી છે, એ પણ એવું ન વિચારે કે આપણે નાસ્તો મંગાવ્યો છે તો એમની પાસેથી પણ એનો ભાગ લઈશું, એટલા માટે કેમ કે બધાને ખબર છે કે એ ખૂબ ગરીબ છે. એવું કેવી રીતે થાય? કોઈ વર્ષોથી કામ કરે છે, એટલા વર્ષોથી પ્રોફેસર તરીકે કામ કરી રહ્યું છે, તો આટલી અસમાનતા કેવી રીતે હોઈ શકે કે ત્યાં કામ કરતા ઓફિસ બોયને પણ એવું લાગે કે એમની પાસેથી આપણે ટીપ નથી લેવા જેવી, કેમ કે એમને નહીં પોસાય, કેમ કે વર્ષોથી કામ કરતા ઓફિસ બોયનો પગાર 80,000 થઈ ગયો હોય પણ એ પ્રોફેસરનો પગાર 8,000 જ હોય. પ્રોફેસરનો પગાર 8,000 હોઈ શકે. હું વાત કરી રહી છું પાર્ટ ટાઈમ પ્રાધ્યાપકોની. gujarat રાજ્યમાં જ્યારે જે તે સમયે અધ્યાપકોની ભરતી કરાતી હતી ત્યારે બે રીતે બે પ્રકારની ભરતી થઈ. એક ફૂલ ટાઈમ માટે ભરતી કરાઈ, એક પાર્ટ ટાઈમ માટે કરાઈ. બંનેમાં સેમ શરતો હતી, સેમ રીતે ઇન્ટરવ્યૂ હતો, યુજીસીના જે નિયમો હતા એ ફોલો કરવાના હતા. ફરક ખાલી એટલો હતો કે એક પ્રોફેસર જો 16 પીરિયડ લેતા હોય એક અઠવાડિયાના, જે ફૂલ ટાઈમ કામ કરે છે, તો આ લોકોએ 3 પીરિયડ લેવાના, કાં તો 6 લેવાના અને કાં તો 9થી 10 જેટલા પીરિયડ લેવાના. એ લેવાતા તાસ પ્રમાણે એમની ભરતી કરવામાં આવી. હવે અનેક એવા પ્રોફેસર છે, અમારી ઓફિસ પણ આવ્યા હતા અને એમની સાથે મળ્યા પછી ખબર પડી કે કોઈ 1996થી કામ કરી રહ્યું છે, 95થી કામ કરી રહ્યું છે, 30-30 વર્ષ થયા એમની નોકરીને, પણ એમને પગાર છે 8,000, 16,000 ને મહત્તમ 24,000. જો તમે 16 લેક્ચર પૂરા લઈ રહ્યા છો તો તમને 3 લાખ જેટલો પગાર મળે છે. પણ જો તમે 10 લેક્ચર લઈ રહ્યા છો અને તમારા એવા ભાગ્ય કે તમારી એ રીતે નોકરીમાં ભરતી થઈ છે તો તમને 24,000 પગાર મળે છે. 24,000 અને 3 લાખની વચ્ચે ભેદ બહુ મોટો છે. સવાલ અહીંયા માત્ર ભાગ્યનો નથી, સવાલ નિયમો ન અનુસરવાનો છે. એક જ કોલેજમાં રહેતા આ પ્રોફેસર અને ખૂબ વધારે અનુભવ ધરાવતા આ લોકોને પણ પગાર શું કામ નથી મળતો? યુજીસીને પણ ખબર હતી કે આ વાત આખી અન્યાયપૂર્ણ છે ને એટલા જ માટે યુજીસી આ ભરતી પર રોક લગાવી અને પછી કહ્યું કે આ નિયમો છે એ પ્રપોર્શનલ નિયમો અને એમને પગાર એમના ભથ્થા જે મળવા જોઈએ તમે લાગુ કરો. પ્રપોર્શનેટનો મતલબ એ છે કે તમે કોઈકને 16 તાસ લેવા માટે, 16 પીરિયડ લેવા માટે 3 લાખ રૂપિયા આપી રહ્યા છો, તો એક વ્યક્તિ જો 10 પીરિયડ લઈ રહ્યું છે તો તમારે એને એનો અડધો પગાર આપવો જ પડે. આ પ્રકારે આ વાત થઈ. આમ કેસ આખો હાઈકોર્ટમાં પણ ગયો. હાઈકોર્ટમાં ગયા પછી જે તે સમયે જસ્ટિસ પારડીવાલાની બેચ હતી, એમણે આ પાર્ટ ટાઈમ પ્રાધ્યાપકોના પક્ષમાં ચુકાદો પણ આપ્યો. પણ એના પછી સરકારે કહ્યું કે ના, અમને મંજૂર નથી. મંજૂર નથીનું કારણ બહુ જ સરળ હતું કે 100 જેટલા પ્રોફેસર છે પણ એમને પગાર આપવામાં એમને એટલે પેટમાં દુખે છે કેમ કે એવું કહે છે કે પેલા પ્રોફેસરને તો અડધો કેન્દ્ર સરકાર ખાસો બધો આપે છે, આમાં તો બધો અમારે આપવાનો થાય. અમારે આપવાનો થાયના ચક્કરમાં એ જે પ્રોફેસર ખાસા વર્ષોથી લડાઈ લડી રહ્યા છે, જે ગયા વર્ષે ને એના આગલા વર્ષે પણ અમારે ત્યાં અમારી જ ચેનલમાં પોતાની લડાઈ વખતે કશુંક બોલ્યા હતા, એમાંથી અમુક લોકો તો હયાત પણ નથી. 30-30 વર્ષથી સિસ્ટમ સામે લડતા લડતા માણસો મરી ગયા.
અને તોય સ્થિતિ ન બદલાઈ. 30 વર્ષથી એક જ મુદ્દાનો કાર્યક્રમ હોય, દરેક ચૂંટણી પહેલાં લડવાનું હોય ને દરેક ચૂંટણી વખતે આમ તમને આમ ભીખ આપતા હોય એ રીતે થોડો પગાર વધારો સરકાર કરે, 2000નો, 1000નો અને 3000નો, અને એમાંય 10 વાર ગણાવે અને પછી એન્ટ્રી ન આપે, કેટલું દુર્ભાગ્યપૂર્ણ છે. જેટલા પણ નેતાઓ છે બધાએ લખેલા એમના પત્રો છે. પાર્ટ ટાઈમ અધ્યાપકો, એમના કામ તો એમના ભાગમાં એટલું જ આવે છે. સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એમાંથી ઘણા બધા અધ્યાપકો એવા પણ છે કે જે સબ્જેક્ટ એક્સપર્ટ તરીકે, વિષય નિષ્ણાંત તરીકે જીપીએસસી જેવી સંસ્થાઓમાં ઇન્ટરવ્યૂ લેવા માટે જાય છે. એવા લોકોના જે લોકોને પ્રોફેસર તરીકે હાયર કરવાના છે, એમનો પોતાનો પગાર 20,000 હોય છે, પણ જેનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે એના માટે સુનિશ્ચિત કરે છે કે એને ખૂબ સારો પગાર આવે. આ અવિરત શોષણ છે જે છેલ્લા 30 વર્ષથી ચાલી રહ્યું છે. એડહોકના કેસમાં કોર્ટે ના પાડી. એડહોકનો જે કેસ ચાલી રહ્યો હતો એમાં કોર્ટે કહ્યું કે તમે એડહોક છે એને તમારે કાઢવા જ પડે, કેમ કે તમે એને 11 મહિનાના કરાર માટે લીધા હતા અને વર્ષો સુધી ચલાવ્યા. પણ એડહોકનું ખાસું બધું પોલિટિકલ પ્રેશર હતું, ખૂબ બધી સંખ્યા હતી, તો સરકારે કોર્ટે નહોતું કહ્યું તોય એમને સમાવી લીધા સિસ્ટમમાં. અહીંયા તો એક સમયે કોર્ટમાં કહ્યું અને એના પછી કોર્ટમાં 100 કરતાં વધારે મુદતો પડી છે. એટલે તમે કોઈને 100 મુદત કેવી રીતે પાડી શકો? પણ છતાંય એટલી મુદત પડ્યા પછી હજુ આ કેસ ચાલી રહ્યો છે, ચાલી રહ્યો છે અને ગોઈંગ ઓન ચાલી જ રહ્યો છે. મંત્રી ઋષિકેશ પટેલ છે અત્યારે, એ સિવાયના પણ જે નેતાઓ અત્યારે ખૂબ મુખ્ય સ્થાન પર છે એ લોકો માત્ર ધારાસભ્ય હતા અને આ અધ્યાપકો એમની સામે રજૂઆત કરવા માટે જતા હતા ત્યારે બધાએ એમને પત્રો લખીને આપેલા છે. કુબેરભાઈ ડિંડોર પણ જ્યારે ઉચ્ચ અને શિક્ષણ મંત્રાલયમાં રાજ્યકક્ષાના મંત્રી હતા, એ તો આ વિષયને ખૂબ નજીકથી જાણે છે, કેમ કે એ પોતે પ્રોફેસર છે. બધા જ આ પ્રશ્ન જાણતા હોવા છતાં અને બધાને ખબર હોવા છતાં કે આ 100 માણસો જે વાત કરી રહ્યા છે એમના હકની વાત છે, બધા રિટાયરમેન્ટના મેક્સિમમ 10 વર્ષના અંતરે છે, કોઈક 5 વર્ષના અંતરે છે, કોઈક 2-3 વર્ષના અંતરે આવીને ઊભું છે, અને છતાંય હજી એમની અંદર એ આશા જીવતી છે અને એટલે જ હજી એ ખાલી 100 માણસો હોવા છતાં લડાઈ લડી રહ્યા છે. એ ગુજરાત રાજ્યમાં અને રાજ્યની સરકારના હાથમાં છે કે એમણે એ સાબિત કરવાનું છે કે એ ખરેખર આંધળા બેરા નથી, એમને ફરક પડે છે 100 માણસોના અવાજ ઉઠાવવાથી. એ બહુ જ મોટું પોલિટિકલ ગ્રુપ નથી, એમની સંખ્યા એટલી બધી નથી કે સરકાર પર દબાણ ઊભું કરી શકે. એ દબાણ નથી ઊભું કરી શકતા તો એ સતત પ્રેશરમાં રહીને કામ કરી રહ્યા છે અને છતાંય સતત શોષણ થઈ રહ્યું છે. શોષણ એ આ રાજ્યના અધ્યાપકનું કેવી રીતે થઈ શકે? આ પ્રશ્નના જવાબની અપેક્ષા. એમણે જ્યારે પ્રોટેસ્ટ કર્યો હતો અને ત્યારે એ વખતે એમણે પોતાની વાતને, પીડાને કઈ રીતે વ્યક્ત કરી હતી, કરીએ એના પર નજર.
સાહેબ, પહેલી તો વાત એ કે માતૃત્વ ધારણ કરવાની મેડિકલ લીવ પણ નથી મળી અમને કોઈને. જેણે માતૃત્વ ધારણ કર્યું એ બધા એલડબ્લ્યુપી પર ગયા છે. અને એવી રીતે આ એક મેડિકલ લીવ પણ, મેટર્નિટી લીવ પણ નહીં, મેડિકલ લીવ પણ નહીં. આટલું બધું શોષણ કેવી રીતે ચલાવી લેવાય? એક મંત્રી તરીકે તમે સમજી જ ના શકો? 30-30 વર્ષ જતા રહે, આટલા મંત્રીઓ બદલાઈ જાય અને તમે સાંભળો પણ નહીં. એક શિક્ષકની વ્યથા જ નહીં સાંભળવાની, આટલો બધો અન્યાય.
અમારા જ બાળકો રહી જાય છે. અમને અફસોસ એ વાતનો છે કે અમારા જ બાળકોને અમે સારું શિક્ષણ નથી આપી શકતા, કે જેથી 18,000માં અમારું ઘરનું કેવી રીતે પૂરું કરવું એ એક મોટો પ્રશ્ન છે. અત્યારે હાલમાં પટાવાળાનો પગાર પણ 40થી 50 હજારની આસપાસ છે, જ્યારે અમારે સ્ટાફ રૂમમાં પણ નીચું જોઈએ જેવું કોઈ અમને પગાર પૂછે છે ત્યારે અમારો 18,000 કહેતા પગાર કહેતા પણ અમે એક પ્રોફેસર તરીકે શરમ આવે છે.
5 શિક્ષણ મંત્રી બદલાઈ ગયા, અમે ત્યાંના ત્યાં જ છીએ. અમને એવું સાંભળવા મળે છે કે અમે ચોક્કસ તમારા પ્રશ્નો ધ્યાનમાં લઈશું, અમે ચોક્કસ ધ્યાનમાં લઈશું. હજી સુધી તો કંઈ ધ્યાનમાં લેવાયું નથી.
એ જ કહેવું છે કે સાહેબ, અમારો પગાર ધોરણ જોતા એવું લાગે છે કે અમારું જીવન ધોરણ એટલું નીચું છે. અમને લોન લેવાને બી અમે સક્ષમ નથી. અમને બેંકમાંથી લોન ના મળે કારણ કે અમારો પગાર 18,000 છે. અમે લોન લેવા અમારું પોતાનું ઘર ના બનાવી શકીએ કારણ કે અમારે લોન ના મળે. અમારા બાળકોને અમે સરકારી સ્કૂલમાં નાખી શકીએ, અમે પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન નથી, ટ્યુશન અફોર્ડ નથી કરી શકતા, અમે એને મેડિકલમાં ભણાવી નથી શકતા કારણ કે અમારી પાસે અત્યારે એટલા પૈસા જ નથી કે મેડિકલની ફી ભરી શકીએ. અમારા પેરેન્ટ્સ બીમાર પડે તો એમને કોઈ સારી અમે મેડિકલ ફેસિલિટી નથી આપી શકતા, કારણ અમારી પાસે એટલો પગાર ધોરણ જ નથી કે અમે એમના માટે કંઈ કરી શકીએ. અમારા તો માંદા પડવાની વાત જ નથી કરતા. અમે ફેસિલિટી કોઈ ભોગવતા જ નથી. અમે લોકો અમારા પેરેન્ટ્સ, અમારા બાળકોને એજ્યુકેશન, મેડિકલ ફેસિલિટી કશું જ અફોર્ડ નથી કરી શકતા. અને છતાં સમાજમાં એક અધ્યાપક તરીકે અમારે એક હસતું મોઢું રાખીને અમારે પ્રેઝન્ટ થવું પડે છે કે જો અમે અધ્યાપક છે. અમારા વિદ્યાર્થીઓને અમે અમારું પગાર ધોરણ નથી કરી શકતા. કેમ? કારણ કે એ લોકો અમને પગાર જાણે તમને એમ કહે છે, મેડમ અમારી દુકાનમાં અમે એનાથી સારો વકરો કરીએ છીએ, આવો મારી દુકાનમાં તમને અમે નોકરી આપીએ તો તમે સારું ધોરણ મેળવશો. તો અમને એટલી શરમ આવે છે ક્લાસમાં જઈને પાર્ટ ટાઈમ અધ્યાપક કહેતા, કારણ કે અમારા વિદ્યાર્થી અમારા કરતાં વધારે કમાય છે.
હા, હું તો એટલું જ કહીશ કે સરકાર એક અમારા પ્રશ્નનો જવાબ આપે, સમજી વિચારીને આપી શકે. અમે અમારા બાળકોને કહીએ છીએ કે બેટા ભણો, ભણવામાં આપણું ભવિષ્ય છે, એવું સરકારશ્રી પણ કહે છે. તો બાળક અમને તરત જ પ્રશ્ન પૂછે છે કે પપ્પા, તમે તો આટલું બધું ભણ્યા છો, તો તમે ભણીને શું મેળવ્યું? આ જવાબ અમે આપી શકતા નથી. તો સરકારશ્રી અમને એવો એક જવાબ આપે કે અમે અમારા બાળકોને જવાબ આપી શકીએ.
એવું કહેવાય છે કે શિક્ષણ મંત્રીઓનો ઇતિહાસ એવો રહ્યો છે અને શિક્ષણમાં એ ખૂબ બધી હાઈ લેતા હોય છે કે જે આ પદ પર આવે છે એના પછી મોટાભાગે રાજનીતિમાં છેલ્લા કેટલાય વર્ષોથી પુનરાવર્તિત નથી થતું. આનંદીબેન હતા, મુખ્યમંત્રી તો બન્યા, પણ પછી એમની પોલિટિક્સમાં બહુ જ આગળ નથી વધી શક્યા. રમણલાલ વોરાથી માંડીને ખૂબ બધા એવા ઉદાહરણ છે. ખૂબ મહત્વના પદ પર રહ્યા પછી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ એનું ઉદાહરણ છે, જીતુ વાઘાણી એનું ઉદાહરણ છે. એટલે ખૂબ મોટા પદ પર પહોંચ્યા પછી હાઈ ભાગમાં આવતી હોય, ઈચ્છાએ કે અનિચ્છાએ, પોતાના કર્મે કે બીજા કોઈના કર્મે, પણ પ્રશ્ન ત્યાં રહી જાય છે કે તમે એમને સાંભળવા છતાં ઇગ્નોર કરો છો. એક પ્રશ્ન તમારા કાને આવ્યો, તમને પણ સમજાયો કે એ સાચો છે, અને તોય તમે કથિત પ્રેક્ટિકલ હોવાના નાતે એક બાજુ જ્યારે કરોડો રૂપિયા તમે પેચ લગાવવાના નામે બજેટની કોઈ જ ખોટ નથી એવું કહીને કોન્ટ્રાક્ટરોને ખવડાવો છો અને એમના પેટ મોટા ને મોટા થતા જાય છે, અને બીજી બાજુ એક પ્રોફેસર આટલી મહેનત કરે છે, બાળકોને ભણાવે છે અને તમે એને 8,000 રૂપિયા પગાર આપો છો. આટલી અસમાનતાની ખાઈમાં પ્રોફેસર્સને ન ધકેલવા જોઈએ.